સમાચાર આવી રહ્યા છે. ધારાસભ્ય રમણલાલ વોરા સામે પોલીસ ફરિયાદ નોંધવા અરજી કરવામાં આવી. ભિલોડા પોલીસ સ્ટેશનમાં આદિવાસી સમાજના લોકો દ્વારા કરાઈ અરજી. તો આદિવાસી સમાજની મહિલાને અપશબ્દો બોલવા મામલે કાર્યવાહીની માંગ કરવામાં આવી છે. તો હિંમતનગરમાં બનેલા બનાવ મામલે કાર્યવાહીની માંગ કરાઈ. તો ધારાસભ્ય રમણલાલ વોરા સામે પોલીસ ફરિયાદ નોંધવા અરજી કરવામાં આવી છે. ભિલોડા પોલીસ સ્ટેશનમાં આદિવાસી સમાજના લોકો દ્વારા અરજી કરવામાં આવી. આદિવાસી સમાજની મહિલાને અપશબ્દો બોલવા મામલે કાર્યવાહીની માંગ કરાઈ. તો હિંમતનગરમાં બનેલા બનાવ મામલે કાર્યવાહીની માંગ.
આદિવાસી સમાજના આજે જાગૃત યુવાનો અને ખૂબ જે હિંમતનગર બાબતે બનાવ બન્યો એ બાબતે ખૂબ દુઃખની લાગણી વ્યક્ત કરવાઈ અને સમાજનું અપમાન સહી ન થતાં જાગૃત યુવાનોએ ભિલોડા પોલીસ સ્ટેશનમાં આજે લેખિત ફરિયાદ આપી છે. ધારાસભ્ય શ્રી રમણ વોરાએ એક આદિવાસી મહિલાના અપમાન ઉપર આદિવાસી સમાજનું અપમાન કરે છે, જે એ બાબત સહન કરે એવી નથી, જેથી કરી તેના વિરુદ્ધ કાયદેસર થવા આજે લેખિત ફરિયાદ આપી છે.